ગોંડલ તાલુકાના સૌથી મોટા ગામની મોવિયા ગ્રામ પંચાયતના સરપંચના રાજીનામા પ્રકરણમાં સરપંચે રાજીનામું પરત ખેંચ્યું. સરપંચના રાજીનામા પ્રકરણમાં ગોંડલના રાજકારણમાં ગરમાવા વચ્ચે સરપંચની હાલત સુડી વચ્ચે સોપારી જેવી. ગોંડલ તાલુકાના સૌથી મોટા ગામની મોવિયા ગ્રામ પંચાયતના સરપંચના રાજીનામા પ્રકરણમાં સરપંચે રાજીનામું પરત ખેંચ્યું. મોવિયા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ કંચનબેન રોહિતભાઈ ખૂંટની સામે બહુમતી સભ્યોએ રજૂ કરેલ અવિશ્વાસ પ્રસ્તાવ બાદ રાજીનામું પરત ખેંચ્યું. સરપંચે રાજીનામું પરત ખેંચતા હોવાના પત્રમાં ગામના આગેવાન કિશોરભાઈ અંધીપરા, બટુકભાઈ ઠુમર અને મનીષભાઈ ખૂંટ નામના વ્યક્તિઓ માનસિક ત્રાસ આપતા હોવાની વિગતો. કિશોરભાઈ અંધીપરા ભાજપના રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યના પતિ અને માજી ગોંડલ તાલુકા પંચાયતના પ્રમુખના પિતા હોવાની પણ વિગત સામે આવી છે. બટુકભાઈ ઠુમર વર્તમાન રાજકોટ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેનના પતિ હોવાની વિગત મળી રહી છે. બીજી તરફ મનીષભાઈ ખૂંટ પણ ગોંડલ તાલુકા પંચાયત ભાજપના મહિલા સદસ્યના પતિ હોવાની વિગતો છે. સરપંચના રાજીનામા પ્રકરણમાં ગોંડલના રાજકારણમાં ગરમાવા વચ્ચે સરપંચની હાલત સુડી વચ્ચે સોપારી જેવી જોવા મળી. Bureau report, Janadesh news, Rajkot.